સુરતમાં 19 વર્ષીય પાટીદાર દીકરીની આત્મહત્યાનો મામલો સમાજમાં સતત રોષ ભભૂકી ઉઠી રહ્યો છે. પાટીદાર સમાજના મોભીઓ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા. મુકેશ પટેલ, લાલજી પટેલ, મથુર સવાણી, વેલજી સેટા, કેશુભાઈ ગોટી, ધરમસિંહ લાઠિયા, જીવરાજ ધારુકા પહોંચ્યા પોલીસ કમિશનર કચેરી. આવી ઘટના ફરી ન બને તેવી માંગ કરવામાં.
આજે ખાસ કરીને જે હમણાં કતારગામની અંદર જે કિસ્સો બનવામાં આવ્યો છે કે જે એક નાની દીકરીએ સુસાઇડ કર્યો છે, તો આ જે ગંભીર બનાવ બન્યો છે એના માટે ખાસ અમે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે સમાજના અગ્રણીઓ બધા કે ભાઈ, આ જે ગુનો બન્યો છે, આ જે કૃત્ય બન્યું છે, તો આમાં એક ન્યાયિક તપાસ કરીને અને આવી ઘટનાઓ ન બને એના માટે ખાસ આપ શ્રી આમાં તપાસ કરો કરીને. એટલે જે સમાજના બધા અગ્રણીઓ કે ભાઈ, આજે નાની દીકરી, દીકરી કોઈ પણ સમાજની હોય, પણ ગુજરાતની અંદર દીકરી સાથે આવું કૃત્ય બને એ ન બનવું જોઈએ, એ માટે ખાસ કરીને રજૂઆત કરવા આવ્યા હતા.
જે કતારગામમાં જે દીકરીની ઘટના બની છે એના માટે સાહેબને રજૂઆત હતી. કોઈ પણ સમાજની દીકરી હોય, જ્યારે દીકરીનો પ્રશ્ન આવે એટલે સ્વાભાવિક છે કે આપણી લાગણી દુભાતી હોય છે. તો સાહેબને નમ્ર વિનંતી કરી છે કે તટસ્થ તપાસ થાય અને ગુનેગારોને સજા થાય એ સાહેબને વિનંતી કરવામાં આવી છે.
સાહેબ, કયા મહત્વના મુદ્દા પર ચર્ચા કરી, કઈ કઈ?
મહત્વના મુદ્દા, કતારગામમાં જે દીકરીની જે હમણાં તાજી ઘટના બની છે એ મુખ્ય મુદ્દો છે. બાકી એ સિવાય જે કોઈ ડ્રગ્સના કે વ્યસનના કોઈ મામલા હોય તો સાહેબને કીધું કે વિશેષ તમે ધ્યાન આપો, જેથી કરીને શહેરની સુરક્ષા વધે.
કોણ કોણ હતું સાહેબ રજૂઆત કરવામાં?
અમે મથુરભાઈ, વેલજીભાઈ અમારા સમાજ પાટીદાર સમાજના પ્રમુખ, કેશુભાઈ ગોટી છે, મુકેશભાઈ, જીવરાજભાઈ અને ધરમભાઈ.